તિરુપતિ ગ્રુપ સંચાલિત ગુજરાત રિફાઇનરી ઇંગ્લીશ મીડીયમ સ્કુલમાં ગણેશ ઉત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. તિરુપતિ ગ્રુપ સંચાલિત ગુજરાત રિફાઇનરી ઇંગ્લીશ મીડીયમ સ્કુલમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ શુભ પ્રસંગે શાળાના ચેરમેન શ્રી ધર્મેશ પટેલ, શાળાના ડાયરેક્ટર શ્રી કેતકી જોશી તેમજ ઉચ્ચ માધ્યમિક અને માધ્યમિક વિભાગના શિક્ષકગણ અને સ્ટાફ દ્વારા ઉત્સાહ સાથે ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી. તેમજ આ વર્ષે શાળાને 60 વર્ષ પૂર્ણ થઈને જેથી કરીને ડાયમંડ જ્યુબિલી પણ હોવાથી શાળા દ્વારા અલગ અલગ 11 પ્રકારના પ્રોજેક્ટ એટલે કે ઉડાન પ્રોજેક્ટ, CPR training, શાળા કલેક્શન, પ્લાસ્ટિક કલેક્શન ડ્રાઈવ, વિદ્યાર્થીઓનું પુનઃમિલન, ન્યુટ્રીશન વીક, ફનફેર, બ્લડ ડોનેશન કેમ્પ અને બુક રિવ્યુ જેવા 11 સુંદર પ્રોજેક્ટ નિમણૂક કરવામાં આવ્યા છે, જેનો ઉદ્દેશ્ય બાળકોમાં પર્યાવરણ, સમાજ માટે પ્રેમની ભાવના ઉદ્ભવે તેને લઈને આવા પ્રોજેક્ટનું નિરૂપણ કરવામાં આવ્યું છે.
અમે દર વર્ષની જેમ આ વર્ષે બી ગણેશ સ્થાપના કરી છે. હેતુ અમારો એ છે કે અમે છોકરાઓને ભણતરની સાથે ભક્તિના પાઠ બી ભણાવી શકીએ. અમારે આજના પ્રોગ્રામમાં મિસિસ મધુરિમા બિશ્વાસ, પ્રેસિડેન્ટ, કસ્તુરી ક્લબ અને સુજાતા મેમ, વાઇસ પ્રેસિડેન્ટ, કસ્તુરી ક્લબ, એઝ ચીફ ગેસ્ટ અહીંયા આગળ આજે હાજર રહ્યા છે. અને અમે અમારા ગણપતિ પંડાલની થીમ 60 યર્સ સેલિબ્રેશન જે અમારા સ્કૂલનું આ વર્ષે છે, ડાયમંડ જ્યુબિલી સેલિબ્રેશનના જે પ્રોજેક્ટ્સ છે એની ઉપર અમે ડેકોરેશનને કર્યું છે. અમારા 60 યર્સના સેલિબ્રેશનની થીમ્સના વેરિયસ પ્રોજેક્ટ્સ જેવા કે ટ્રી પ્લાન્ટેશન, ઉડાન પ્રોજેક્ટ જેમાં અમે એડ્યુકેશનલ કિટ્સ ડિસ્ટ્રીબ્યુટ કર્યું છે, CPR trainings, organ donation awareness camps, પછી એક અમે બુક રિવ્યૂ જર્નાલિઝમ ઉપર એક પ્રોજેક્ટ કરી રહ્યા છે જે અત્યારે સપ્ટેમ્બરમાં અમે ઇનિશિએટ કરીશું. અને એવા બધા ઘણા જ બીજા બધા પ્રોજેક્ટ્સ જેવા કે એલ્યુમનાઈ રિયુનિયનનું એસોસિએશન્સ અમે નવરાત્રિ વખતે કરવાના છે, plastic collection drive, nutrition week, fun fair etcetera, આવા દર આખા વર્ષ બધા પ્રોગ્રામ્સ અમારા ચાલવાના છે. એની બેઝિસ પર અમે અહીંયા આગળ ડેકોરેશનને થીમ કર્યું છે. We are heartily thankful to the management, Tirupati Group, જે અમને દરેક ઇવેન્ટ્સમાં એટલો સપોર્ટ કરે છે અને અમે એ રીતે છોકરાઓની અંદર ભક્તિના પાઠની સાથે સાથે સોશિયલ અવેરનેસ એન્ડ સોશિયલ કોઝિસમાં અમે એમને જેટલું જાગૃત કરી શકીએ એટલું અમે કરવા પ્રયત્ન કરીએ છીએ. હું કેતકી જોશી, Director of Admin, Gujarat Refinery English Medium School.